જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો મારી સરસ મજાની સેવા. જો આજે તો ચકલીઓ બહુ ચી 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 કરે છે. જો સંભળાય છે? અહીંયા પણ ઉપર છે બધી ચકલીઓ, કેટલી બધી આજ તો આવી ગઈ છે. અહીંયા આવી ગઈ છે, પછી બીજી જો અહીંયા પણ તાર ઉપર પણ બેઠી છે. જો કેટલી બધી ચકલીઓ આજે તો આવી ગઈ છે અને ચી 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 બહુ જ ચી ચી ચાલુ કરી દીધું છે. જો ત્યાં પણ જો તમે જોઈ શકો છો ચકલી કેટલી બધી આવી ગઈ છે, ચક્કી બેન. <laughs> અને અહીંયા જો આપણું ભગત બેસી ગયું છે. ભગત જય જોવે. જો આ ચક્કી બેન જો કેવા કોડિયા પર બેસી ગયા છે. અરે વાહ! તમે સાંભળી શકો છો કેટલો બધો ચી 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 અવાજ આવી રહ્યો છે. જો અહીંયા ચડી ગઈ છે ઉપર, જતી રહી. મજા આવે છે ચકલીઓનો અવાજ સાંભળીને. આમ જો અહીંયા જય તન્મયભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા. જયમિકભાઈ, જયમિકને પાટો આવી ગયો છે. 5 દિવસ સુધી પાટો રાખવાનો છે. બોલો જયમિકભાઈ, નાસ્તો કરવાનો છે ને હવે?
હા.
સારું, ચલો. જો અહીંયા ભગત ઊભું છે અને હું અહીંયા કપડાં ધોઈ રહી છું. એને ઉપર જઉં છું અહીંયા સીડીમાં બેસવા માટે. હું જગ્યા કરીશ ને એટલે જતું રહેશે. લે ચાલ, લે ચાલ, જગ્યા કરી.
લે ચાલ, આવતું રે, ચાલ. હવે ક્યાંય સુધી ઊભું રહ્યું? એ હવે આવશે. જો, આ એનું સ્થાન છે. ત્યાં જઈને, અહીંયા જઈને બેસી જશે. શું થયું? હમ, શું થયું? હમ, બેસવાનું છે તો બેસી જા, ચાલ. મારે મોડું થાય છે કપડાં ધોવાનું. હવે પાછું જતું રહ્યું. હમણાં ક્યાંય સુધી અહીંયા આવવા માટે એ કરતું હતું. જો અહીંયા કપડાં ધોવાઈ ગયા છે બધા, સાડી પણ ધોઈ હતી, વાસણ ઘસાઈ ગયા છે. અને જો ભગત પાછું ત્યારે કરું ત્યારે ને આવીને ફરી. જો અહીંયા સૂઈ ગયું છે. કપડાં સૂકવી દઈશું ફટાફટ. અને એક અહીંયા ગાય પણ આવી ગઈ છે. ગાય જો ફૂલ ખાવા માટે થઈને, હટ, જો કેવું ફૂલ, હટ હટ, ફૂલ ખાવા માટે થઈને. ફૂલ અહીંયા સરસ મજાના જો ઉગી ગયા છે, ગલગોટાના ફૂલ મસ્ત મજાના. જો અહીંયા ચકલીઓને પાણી પીવાનું છે. હટ. જો અહીંયા મેં રોટલી બનાવવાની શરૂઆત, મસ્ત મજાની રોટલી તૈયાર થઈ રહી છે. આ છે શાક, કોબીજ બટેકાનું શાક બનાવ્યું છે. મારે ને જૈમિકને જમવાનું છે, અમે બંને જમી લઈએ પહેલાં રોટલી બનાવીને. જો અહીંયા આપણી રોટલી થઈ ગઈ છે તૈયાર. અને આ રોટલી છે ઘી વગરની. જૈમિકને ઘી વગરની રોટલી ડૉક્ટરે ખાવાનું સજેસ્ટ કર્યું છે, એને ચામડીની દવા ચાલતી હોવાથી, એટલે એની માટે ઘી વગરની રોટલી. જો અહીંયા કેટલા બધા પોપટ આવી ગયા છે.
એક પોપટ તો શિખર માળામાં. જો પેલો પોપટ કેટલો ઊંધો લટક્યો છે. જો કેટલા બધા પોપટ આવી ગયા છે. અત્યારના વાગી ગયા છે 4:30 અને જો જૈમિક પગ લઈને બેસી ગયા છે, ફોનનું એન્જોય કરી રહ્યા છે. અને હું અહીંયા જો કપડાં વાળવાના લઈને બેસી ગઈ છું. આજે તો તમને ઘણી બધી મજા આવી ગઈ હશે, પોપટ અને ચકલીઓનું કેટલું બધું આમ જોવા મળ્યું. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.